રવિવારના રોજ પાનોલી જીઆઈડીસીમાં આવેલા સંઘવી ઓર્ગેનિક કંપનીમાં લાગેલી આગનું તાંડવ ત્રણ ત્રણ દિવસ સુધી જોવા મળ્યું હતું, જેના ગેસ ગળતરથી બે વાર સંજાલી ગ્રામજનોએ ગામ છોડવું પડ્યું હતું, જેઓ હજુ પણ ડરના ઓઠા હેઠળ છે. આ વચ્ચે હવે કંપની પાસે પસાર થયેલા ગૌવંશને અસર જોવા મળી રહી છે. કંપની નજીક આગ બુઝાવવા માટે વપરાયેલી પાણીના કેમિકલ મિશ્રણ છે, જે પાણી હજુ પણ કંપની નજીક હોવાથી તેમાં અજાણ પશુધન આ પાણીમાં પસાર થતા તેમજ ત્યાં વધુ સમય રહેતા તેમણે પણ પાણીમાં રહેલા કેમિકલની અસર જોવા મળી હતી. પશુપાલકોના જણાવ્યા અનુસાર રાત્રિ આ ગૌવંશની આંખો પાણી લાવ્યા બાદ જોવા મળ્યા હતા, તો કલાક સુધી તેઓ બેસુધ રીતે પડ્યા છે. હજુ જીવંત છે પણ તેની હાલત ગંભીર છે. ત્યાં પશુ ચિકિત્સકો દ્વારા આરોગ્ય ચકાસણી કરવામાં આવે છે જરૂરી છે તેવી માંગ પશુપાલકોએ કરી હતી.
મારું નામ ઝાલાભાઈ ભરવાડ છે. હું સંજાલી ગામમાં રહું છું અને અમારે ગાયો ભેંસો છે. હવે અમારી ગાયો ચરવા ગઈ હતી ત્યારે પાછી આવી ત્યાં પાણીમાં પડી હતી. જે 2 દિવસ પહેલાં સંઘવી ઓર્ગેનિકમાં આગ લાગી હતી, જેનું ધોવાણ થઈને કેમિકલ ને બધું મિક્સમાં જે ગટરની પાછળ વહે છે તેમાંથી ગાયો ચાલવાથી ગાયો ઘરે આવી ટપોટપ પડી ગઈ. આંખોમાં પાણી નીકળતું હતું ગાયોને બધી અને ટપોટપ ચક્કર ખાઈને પડી ગઈ. અમે ડૉક્ટર પણ બોલાવ્યા, ડૉક્ટર દવા કરાવી. અમારી સરકારને નમ્ર અપીલ છે કે જે પણ થયું હોય ગાયોને આરોગ્યની તપાસ કરાવે. કાલ સવારે અમારે માણસોને થાય એને ચેક કરાવે અને તંત્રને અમે આશા રાખીએ છીએ તંત્ર પાસે કે આનું નિરાકરણ લાવે અને આ વસ્તુ.
કોઈ ગાયો મળી છે ખરી?
હવે અમુક ગાયો મરી જાવ એવું થઈ ગઈ છે, બેહોશ છે હજુ. હવે શું થાય એનું કલાક બે કલાક પછી એમ ખ્યાલ આવે. હવે 2-4 કલાકથી ઊભી જ નથી થઈ ગાડીઓ, પડી જ છે હજુ બધી ગાયો.
અમે સંજાલી ભરવાડવાસમાં રહીએ છીએ અને 2 દિવસ પહેલાં લાગેલી આગ સંઘવી ઓર્ગેનિક્સ નામની કંપનીનું પાણી છાંટવાના કારણે પાણી જે પ્રવાહ થઈ ગટરમાં પાછળ આવ્યું છે, રેલવેની પાછળ, એમાં અમારી ગાયો રોજ ચરવા જતી હતી. એમાં પાણી આવવાના કારણે અમુક ગાયો અંદર ચાલી છે, અમુક ગાયે પાણી પીધું છે. એના કારણે 50થી 60 ગાયો અમારે બેભાન થઈ ગઈ છે અને આ કોઈ પણ આંખોમાંથી આ પાણીને બધું નીકળે છે, એના કારણે અમારે ડૉક્ટરને બોલાવવા પડ્યા છે.
શું માંગ છે તમારી?
મારું નામ બાબુભાઈ. અહીંયા ભરવાડવાસમાં અમે રહીએ. અમારે ડેલી.